કે જો તમારી સરકાર તમારું ન ગાંઠતી હોય, તમારી સરકાર તમારું ન સાંભળતી હોય, તો તમારી પાર્ટીનો ખેસ ઘરે મૂકીને આંદોલન કરવા માટે આવી જાઓ. હું brijraj solanki મારો પાર્ટીનો ખેસ ઘરે મૂકીને તમારી સાથે આંદોલન કરવા માટે તૈયાર છું. આ 92 જણા ઉપર જે ખોટા કેસો થયા છે, આ ઘનશ્યામભાઈ રાજપરાના જે હત્યારાઓ છે એ ખુલ્લેઆમ ફરે છે. હું તમને વિશ્વાસ આપું છું કે જેટલા દિવસ કુંવરજી બાવળિયા આંદોલન કરશે એટલા દિવસ brijraj solanki અન્નનો ત્યાગ કરશે. મિત્રો, છે તમારી તૈયારી?
ભારતીય જનતા પાર્ટીના મંત્રી કુંવરજી બાવળિયા, જેમનો ગઢ જસદણ, જ્યાં સૌથી વધુ કોળી સમાજનું વર્ચસ્વ જોવા મળે છે, પરંતુ હવે આ કુંવરજી બાવળિયાના ગઢમાં આમ આદમી પાર્ટીના નેતા brijraj solankiની એન્ટ્રી થઈ ચૂકી છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. Jasdan વિછિયામાં જે સમય દરમિયાન ઘનશ્યામ રાજપરાનો કેસ બન્યો હતો અને તે સમય દરમિયાન કોળી સમાજનો ઉગ્ર વિરોધ કુંવરજી બાવળિયાની સામે જોવા મળ્યો હતો અને એક મોટી જનસભાનું આયોજન પણ થયું હતું, જેમાં સૌથી વધુ એક્ટિવ આમ આદમી પાર્ટીના નેતા brijraj solanki જોવા મળ્યા હતા, રાજુ સોલંકી જોવા મળ્યા હતા અને ત્યારબાદ હવે સતત brijraj solanki જે છે તે જસદણમાં એક્ટિવ જોવા મળી રહ્યા છે, જનસભા યોજી રહ્યા છે. તેમના જન્મદિવસની ઉજવણી પણ તેમને મંત્રી કુંવરજી બાવળિયાના ગઢમાં જ કરી હતી. એટલે કે વાત કરવામાં આવે તો વર્ષ 2027માં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, તેની તૈયારી ક્યાંક ને ક્યાંક હવે brijraj solanki દ્વારા અત્યારથી જ શરૂ કરી દેવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે કે ભાઈ મંત્રી કુંવરજી બાવળિયાના ગઢમાં ગાબડું પાડવાની તૈયારી brijraj solanki કરી રહ્યા છે કે કેમ, તે ખૂબ મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે. કારણ કે જે રીતે brijraj solanki સતત જસદણ અને વિછિયામાં જોવા મળતા હોય છે, તેમની મોટી મોટી બેઠકો જોવા મળતી હોય છે અને તાજેતરમાં જ જસદણમાં brijraj solanki દ્વારા કુંવરજી બાવળિયાને ખુલ્લી ચેલેન્જ આપવામાં આવી છે કે ભાઈ પોતાની પાર્ટીનો ખેસ ઉતારીને અહીંયા લડવા માટે આવવું હોય તો તમે આવી જાઓ. શું કહ્યું brijraj solankiએ તે સાંભળી લે.
આ જસદણ વિછિયાની અંદર સૌથી વધારે જો કોઈની વસ્તી હોય તો એ કોળી સમાજની વસ્તી છે. અને કોળી સમાજના એક દીકરા તરીકે આજે મારે તમને કહેવું છે કે જ્યારે જ્યારે જસદણની અંદર પગ મૂકું, જ્યારે જ્યારે જસદણની અંદર આવું, ત્યારે મારા રૂવાટા બેઠા થઈ જાય છે, મારી આંખોમાં આંસુ આવી જાય છે. કારણ કે વિછિયાની અંદર જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ, આપણે સૌએ જોયું કે જ્યારે ઘનશ્યામભાઈ રાજપરા પોલીસ સ્ટેશન જાય છે મામલતદાર પાસે જાય છે, આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાસે જાય છે કે મારા જીવનું જોખમ છે, મને આ લુખ્ખા, મને આ માથાભારે માણસો હથિયાર લઈને મારી નાખવા માટે ફરે છે. ત્યારે આ કોઈ નમાલાયોએ, આ પોલીસવાળાએ, આ મામલતદારોએ, આ નેતાઓએ કોઈ ઘનશ્યામભાઈ રાજપરાની સામે ન જોયું, એમની અરજીની સામે ન જોયું અને અંતે દુઃખ સાથે કહેવું પડે કે 7 થી 8 જણાએ ઘનશ્યામભાઈ રાજપરાની કરુણ હત્યા કરી નાખી. અને જ્યારે આ સમાજ પોલીસ સ્ટેશનને ન્યાય માંગવા જાય છે ત્યારે બહેનો દીકરીઓ ઉપર લાઠીચાર્જ કરીને લોહી લુહાણ કરી દેવામાં આવ્યા છે. યુવાનોને ખોટા કેસો કરીને 92 જણાને, એમાં પાટીદાર સમાજના પણ યુવાનો હતા, એમાં દલિત સમાજના પણ યુવાનો હતા. ત્યારે હું તમને કહેવા માંગુ છું કે જસદણ વિછિયાની અંદર જો કોઈની વસ્તી વધારે હોય તો એ કોળી સમાજની છે. છેલ્લા 30-30 વર્ષથી કોળી સમાજનો ધારાસભ્ય છે, કોળી સમાજનો કેબિનેટ મંત્રી છે, છતાં પણ કોળી સમાજને ન્યાય માંગવા માટે, છતાં પણ કોળી સમાજ ન્યાય માંગવા માટે ભીખ માંગવી પડતી હોય, રોડ રસ્તા ઉપર આવવું પડતું હોય, તો આ જસદણ વિછિયાના ધારાસભ્યને કહેવા માંગીશ કે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો, હાથમાં બંગડીયું પહેરીને રાજીનામું આપી દો. શું નથી કર્યું આ સમાજે તમારી માટે? તમને ચૂંટણીઓ જીતાડવા માટે બહેનો દીકરીઓએ ઉપવાસ કર્યા, પગપાળાઓ કર્યા, માનતાઓ માની. આ વડીલોએ તમારી માટે રાત દિવસ એક કરીને તમને ચૂંટણીઓ જીતાડી, છતાં પણ તમે આ સમાજ સાથે વિશ્વાસઘાત કર્યો, આ સમાજ સાથે તમે ગદ્દારી કરી. ત્યારે હું brijraj solanki આ શિવરાજપુરની ધરતીથી કુંવરજી બાવળિયાને કહેવા માંગીશ કે જો તમારી સરકાર તમારું ન ગાંઠતી હોય, તમારી સરકાર તમારું ન સાંભળતી હોય, તો તમારી પાર્ટીનો ખેસ ઘરે મૂકીને આંદોલન કરવા માટે આવી જાઓ. હું brijraj solanki મારો પાર્ટીનો ખેસ ઘરે મૂકીને તમારી સાથે આંદોલન કરવા માટે તૈયાર છું. આ 92 જણા ઉપર જે ખોટા કેસો થયા છે, આ ઘનશ્યામભાઈ રાજપરાના જે હત્યારાઓ છે એ ખુલ્લે આમ ફરે છે. હું તમને વિશ્વાસ આપું છું કે જેટલા દિવસ કુંવરજી બાવળિયા આંદોલન કરશે એટલા દિવસ brijraj solanki અન્નનો ત્યાગ કરશે. મિત્રો, છે તમારી તૈયારી? માત્ર ને માત્ર વીવીઆઈપી ગુલામો સરકારના ખોળામાં જઈને બેઠા છે. મિત્રો, મારે તમને વાત કરવી છે કે જે રીતના પોલીસ તંત્રએ જસદણ અને વિછિયાની અંદર તમામ સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકોને જે પીડા આપી છે, ધાક ધમકીઓ આપી છે, ત્યારે આ પોલીસ વાળાને પણ આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગીશ કે જે દાંડાઈ, જે હલકાઈ આની પહેલા કરતા હતા, હવે તમારો આ ભાઈ brijraj solanki જસદણ વિછિયાની અંદર આવી ગયો છે. મિત્રો, જસદણ વિછિયાની અંદર સમાજે આજકાલનો નહીં, પરંતુ જ્યારથી હું જાહેર જીવનમાં આવ્યો ત્યારથી જે પ્રેમ, આશીર્વાદ અને સાથ સહકાર આપ્યા છે એમનું ઋણ હું ક્યારેય ભૂલી નહીં શકું. ત્યારે મારે એટલી જ વાત કરવી છે કે આપણે સૌએ આપણી આત્મા જગાડવી પડશે. હું ગામે ગામ જઈને એટલું જ કહેવા માંગુ છું કે સાચા અને ખોટા નેતાઓને ઓળખવાનો સમય આવી ગયો છે. હું તૈયાર છું, તમે પણ તૈયાર થઈ જાજો. તમારા બાળકોના ભવિષ્ય માટે, ખેડૂતોના હક માટે, યુવાનોના અધિકાર માટે આ brijraj solanki પોતાનું જીવન ઘસી નાખવા માટે તૈયાર છે. મારી યુવાની કુરબાન કરી દેવા માટે તૈયાર છું. તમે તૈયાર થઈ જાજો. જ્યારે પણ આ brijraj solanki રણભૂમિના યુદ્ધના મેદાનમાં કૂદી પડે ને ત્યારે એકલો નોય પડવા દેતા, મારું બાવડું ઝાલી રાખજો. એ જવાબદારી તમને આપવા આવ્યો છું.